નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે ડબલ ઋતુ જેવું વાતાવરણ શરૂ થઈ રહ્યું છે અને અષ્ટાંગ હૃદય આયુર્વેદનું એક સરસ મજાનું બુક છે. અષ્ટાંગ હૃદયનો અધ્યાય 3 ઋતુચર્યા અને એની અંદર શ્લોક નંબર 18થી શ્લોક નંબર 25 સુધી વસંત ઋતુચર્યા એટલે કે વસંત ઋતુ અત્યારે જે શરૂ થઈ રહી છે, વસંત ઋતુ શરૂ થઈ ગઈ છે. આ વસંત ઋતુમાં શરીરમાં શું ફેરફાર થાય અને ખાસ આ સમયે દર વર્ષે શરદી, ઉધરસ અને કફની સમસ્યા કેમ થતી હશે, તો વસંતચર્યા જે છે એની માટે આહાર વિહારનો થોડો જ ફેરફાર કરવાનો છે. બીજું એ કે અત્યારે ફાગણ મહિનો છે શરૂ થઈ ગયો છે અને આ ફાગણ મહિના પૂરતું ખોરાકમાં માત્ર ને માત્ર થોડો ફેરફાર કરવામાં આવે, બે ત્રણ એવી ચીજ વસ્તુઓ છે જે ઔષધિઓ તરીકે ઓળખાય એવા ફૂડ છે એનું સેવન કરવામાં આવે તો શરદી નોર્મલ છે, શરદી કદાચ થાય તો એ 2 દિવસમાં મટી પણ જાય, પણ બીજી કોઈ પણ સમસ્યા શરીરની અંદર થતી નથી. અષ્ટાંગ હૃદયની અંદર સરસ મજાનું આપેલું છે કે શિયાળો એટલે કે જે ઠંડીની ઋતુ છે એની અંદર આપણે સ્નેહવાળો ખોરાક લીધો હોય છે, મધુર ખોરાક લીધો હોય છે, એટલે કે ગળ્યો અને આવી બધી વસ્તુઓ જે ખાધી હોય ને એને કારણે ઠંડીની ઋતુમાં શરીરમાં જામેલો કફ છે ને એ સંચિત થઈ ગયો હોય છે. કફ સંચિત થયેલો હોય છે, જે શિયાળામાં સંચિત થયેલો કફ એ વસંત ઋતુની શરૂઆતમાં, ખાસ કરીને વસંત ઋતુ શરૂ થાય એટલે બપોરના સમયે અતિશય ગરમી પડે, સૂર્યનો તાપ પડે અને આ સૂર્યના તાપની ગરમીને કારણે શરીરમાં સંચિત થયેલો કફ ઓગળે છે, જેને કારણે શરદી થાય છે. શરદી અને ખાંસી, કફવાળી ખાંસી થાય, કફ અને શરદી થાય છે. એટલે આ નોર્મલ છે. દર વર્ષે આ સમયમાં જો શરદી થતી હોય તો 1-2 દિવસમાં મટી પણ જશે, પણ આ શરદી થવી એ કુદરતી ક્રમ છે, એટલે એનાથી વધારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. પણ આ ઋતુમાં ખોરાક છે એમાં થોડો ફેરફાર કરવાનો છે, કેમ કે જે કફ ઓગળે છે જેને કારણે જઠર અગ્નિ પણ મંદ પડી જાય છે, એટલે ભારે ખોરાકને આવું બધું ત્યાગ કરવું જોઈએ. ગળો ખોરાક હોય છે એ ખોરાક છે એ ઓછો કરી નાખવાનો, ઠંડી વસ્તુ બિલકુલ ઓછી કરી નાખવાની. દિવસે એટલે કે બપોરે સુવાની ટેવ હોય તો સુવાનું છે એકદમ ઓછું કરી ઘટાડી નાખવાનું, કેમ કે આ બધા આયુર્વેદિક નિયમો છે અને પ્રકૃતિ સાથે આપણા શરીર સાથે વણાઈ ગયેલા નિયમો છે. એ નિયમો પ્રમાણે આપણું શરીર છે એને બાંધી દઈએ તો આપણા શરીરમાં કોઈ બીજી ખાસ બીમારી આવતી નથી. શરદી થાય તો એનાથી 2-3 દિવસમાં એ મટી પણ જાય છે. એટલે શરદી થઈ શકે છે મોટા ભાગના લોકોને આ સમયે, કેમ કે એક તો ડબલ ઋતુ પરિવર્તનનો સમયગાળો છે, નિયમ પ્રમાણે કફ જ્યારે ઓગળે ત્યારે શરદીની સમસ્યા થઈ શકે છે. તો આવી ઋતુમાં કેવા કેવા ખોરાક, તો ખાસ કરીને લુખો અને હળવો ખોરાક લેવાનો, અને એમાં પણ સૂંઠ છે, મરી છે, મધ છે, આદુ છે, સિંધવ છે, અને ખાસ આ સમયે એટલા માટે જ ખજૂર છે એનો પણ આપણે ખોરાકમાં ભરપૂર ઉપયોગ કરતા હોય છે દર વર્ષે આ સમયમાં વધારે. ખજૂર છે ને, ખજૂર એ કફને મટાડી શકે છે. શરદી ઉધરસ હોય ને ત્યારે પણ ખજૂર, એટલા માટે જ આજે ફાગણ મહિનો છે, ફાગણ મહિનામાં ખજૂર ખાવાનું વધારે પ્રચલિત છે. ખજૂર છે એ કફને કાબૂમાં કરે છે. કઈ રીતે? તો કે ખજૂર છે ને શરદી થાય કે કફ થાય, ખજૂરની 2થી 3 પેશી ખાઈ લેવાની છે, એકદમ ધીમે ધીમે ચાવીને ખાવાની છે. એના ઉપર ગરમ પાણી 4થી 5 ઘૂંટડા ગરમ પાણી પીવાનું છે.
આ ખજૂર ખાવાનું નિત્ય તમે રાખશો ને આ ખાલી ફાગણ મહિના પૂરતું, તો પણ મિત્રો કફની સમસ્યાથી 100% બચી શકાય છે. અને શરદી કદાચ થાય તો એ શરદી એક જ દિવસમાં કે બે દિવસમાં ખૂબ આસાનીથી મટી જશે. ખજૂર છે એ ખૂબ ઉપયોગી છે. સાથે સાથે સૂંઠવાળું પાણી છે એ પણ અત્યારની સિઝનમાં એટલે કે ફાગણ મહિનામાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. અને સાથે સાથે સૂંઠ સાથે દેશી ઘી અને દેશી ગોળનું સેવન પણ ખૂબ ઉપયોગી છે. અને એ સિવાય આયુર્વેદમાં આ સમયે નસ્યકર્મનું ખૂબ જ મહત્ત્વ દર્શાવવામાં આવ્યું છે. નસ્યકર્મ એટલે નાકની અંદર નાખવાની ઔષધિઓ. એમાં પણ જ્યારે કફ પીગળવાનો સમય હોય એટલે કે વસંત ઋતુનો સમય, ત્યારે એરંડિયું છે અથવા એવા ઔષધીય તેલ છે, લસણમાં કકડાવેલું તેલ છે, આ તેલ છે એના નાકમાં ટીપા નાખવાના ઘણા બધા ફાયદા આ સમયે થતા હોય છે. પણ આ બધા જ તેલ કરતાં તમે દેશી ગાયનું, એકદમ પ્યોર દેશી ગાયનું ઘરનું જો શુદ્ધ ઘી હોય તો આ ઘીને સહેજ હુંફાળું કરી અને દિવસમાં એકવાર ગમે ત્યારે બંને નાકમાં બે બે ટીપા અથવા એક એક ટીપું નાખી અને સૂઈ જવાનું છે 10-15 મિનિટ. આ છે નસ્યકર્મ. અને આ નસ્યકર્મ આયુર્વેદની જે વિધિ છે આ વિધિને આ સમયે એટલે કે ફાગણ મહિનામાં નસ્યકર્મ કરવાથી શરીરને અનેક રીતે ફાયદો કરે છે. જે મોટી મોટી બીમારી આવતી હોય છે ખાસ કરીને, અથવા તો શરદી ઉધરસ સિવાયની અમુક બીમારી જે આ સમયે થઈ શકે છે, જેમ કે પાચન ક્રિયા પણ મંદ પડી જાય છે અને પાચન મંદ થાય ત્યારે કોઈ પણ બીમારી થઈ શકે છે. તો આવી બીમારીથી પણ નસ્યકર્મ ખૂબ જ ઉપયોગી છે. એ સિવાય વમન કર્મ પણ છે, પણ વમન કર્મ એ થોડી અઘરી ક્રિયા છે, પણ નસ્યકર્મ જે છે એ સાવ ઇઝી છે અને એકદમ સરળ છે. અને ખૂબ જ તમે એકવાર નસ્યકર્મ દેશી ગાયના ઘીથી નસ્યકર્મ કરશો ને એટલે તમને ખૂબ જ મજા આવશે, આનંદ આવી જશે. સાથે સાથે ગળાની ઉપરના જે શરીરના બધા જ અવયવો છે એકદમ રિલેક્સ અને હળવા ફૂલ થઈ જશે. મિત્રો, આ તો આજનો વિડીયો. ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.